નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલ ખાતેના દ્રશ્યો છે, જ્યાં બાળકોએ પૌવા એટલે કે બટાકા પૌવા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. દસથી પંદર બાળકોએ આ ચૂંટણી જે મતદાન મથક છે ત્યાં મતદાન કરવા, એટલે કે જે મથક છે ત્યાં ફ્રીમાં નાસ્તો મળે છે તે પ્રમાણે તેઓએ ખાસ કરીને ત્યાં પોતાના બટાકા પૌવા ખાધા હતા. અને આ ભાઈ છે તેમની સાથે શું શું કહેશો, શું ઘટના શું બન્યું શું બન્યું હતું શું બની હતી, શું કે શું આખી
તો પૌવા સર, પૌવા ખાયા અને ઓર ઘટના બની.
કઈ જગ્યાએ બટાકા પૌવા ખાધા?
બટાકા પૌવા છે મહેસાણા નગર બાજુ, અભિલાષા બાજુ, સમા બાજુ, વેમાલી બાજુ, એ બાજુ ખાધા.
કેટલા લોકોએ આ બટાકા પૌવા ખાધા હતા?
વીસથી પચીસ માણસો.
આ બાળકો બધા ક્યાંના છે?
ત્યાંના જ છે બધા, મજૂર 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 માણસ.
આપ પણ આપ કોણ છો?
હું તો ખાલી હું હું પડોશી ખાલી રહું છું, પડોશી રહું છે ને એટલે એમને ખાલી હેલ્પ કરું.
બિલકુલ, જે રીતે આ ઘટના સામે આવી રહી છે જોઈ શકો છો, જે પ્રકારે આ બાળકોએ બટાકા પૌવા ખાધા હોવાની વાત એ સામે આવી રહી છે ને અત્યારે જે તંત્ર છે એ દોડતું થયું છે. જે પ્રકારે આ આપ જોઈ શકો છો તમામ જે મજૂર વર્ગના બાળકો છે, બાળક આ જે બાળકો છે બાળકોને અત્યારે સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવી રહ્યા છે અને જે ફતેગંજ, મહેસાણા નગર અને વેમાલીમાં જે મતદાન મથકો હતા ત્યાં તેઓ પહોંચ્યા હતા અને મફતનું મળે છે તે પ્રકારે તેઓ આ બટાકા પૌવા આરોગ્ય હતા. આપ જોઈ શકો છો તમામ જે પ્રકારે એક બાદ એક બાળકોને એસએસજી હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે, સારવાર માટે તેઓને એસએસજી હોસ્પિટલ લાવવામાં આવી, એટલે ખૂબ મોટી ઘટના સામે આવી રહી છે Vadodara ની, કે જ્યાં જે પ્રકારે એક બાદ એક તમામ જે બાળકો છે બાળકોને એસએસજી હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટના એવી છે, Vadodara આ જે લોકસભાનું સામાન્ય લોકસભાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે તરફ ધમધમતા તાપમાં મોટી સંખ્યામાં મતદારો ત્યાં મતદાન મથકે પહોંચી રહ્યા છે અને બૂથ પર બેઠેલા લોકોને ચા પાણી નાસ્તો કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે લોકો આજુબાજુના લોકો ત્યાં મજૂર વર્ગના જે નાના બાળકો છે તે પહોંચતા હોય અને નાસ્તો કરતા હોય ત્યારે દસથી પંદર બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ત્યારે બે બરાબર.
શું નામ છે બેન?
ગીતાબેન.
ક્યાંથી તમારે શું ક્યાં ઘટના બની?
અમારે પૌવા ખાધા ને એટલે ઓટેંગ હતા ત્યાં આગળ પૌવા ખાધા ને તો પછી એને છોકરાને ઉકાળા મારે છે અને ઓમેટ થાય છે.
કેટલા લોકોએ પૌવા?
વીસ પચીસ જણમાં.
બટાકા પૌવા
એ તો નિઝામપુરા આગળ ખાધા, ફતેગંજ ખાધા, જઈ મળ્યા તઈ ખાધા. પછી મારી કૃપા સ્કૂલ તઈ આગળ મળ્યા તઈ આગળ ખાધા.
અચાનક જ વોમિટ ચાલુ થઈ ગઈ?
ના, થોડી થોડી વારમાં થઈ.
કેટલા લોકો કેટલા લોકોએ ખાધા બટાકા પૌવા?
હવે બહુ બધા ખાધા, પણ હવે વીસ પચીસ માણસ ઘાયલ થયા છોકરાઓ.
શું નામ છે આપનું?
ગીતાબેન.
બિલકુલ, જે આપ બાળકો જોઈ શકો છો, જે પ્રકારે આ બાળકો છે, બાળકો અહીંયા મજૂર અર્થે Vadodara આવ્યા હતા ને જે પ્રકારે જે મતદાન મથકો છે ત્યાં સ્વાભાવિક છે કે જે એજન્ટો બેસતા હોય તે માટેના તેઓ માટેના નાસ્તો મંગાવવામાં આવતો હોય છે, પરંતુ આ બાળકોને નાસ્તો અપાતા આ સમગ્ર મામલો છે એ સામે આવેલો છે. Vadodara શહેરના ફતેગંજ, નિઝામપુરા સહિતના જે વિસ્તારોમાં જે મતદાન મથકો આવેલા ત્યાં જોઈ શકો છો એક બાદ એક એમ્બ્યુલન્સ એસએસજી હોસ્પિટલમાં આવી રહી છે. એટલે ખૂબ ગંભીર મામલો સામે આવી રહ્યો છે અને જે બાળકોએ આ બટાકા પૌવા ખાધા બાદ આ જે ઘટના છે એ ઘટના આ બની છે. ચોક્કસથી કહી શકાય કે આ ઘટના બાદ હવે તંત્ર કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે આ જે પ્રકારે અહીંયા આપ જોઈ શકો છો અહીંયા એસએસજી હોસ્પિટલની જે તાત્કાલિક વિભાગ છે તેની બહાર જે એમ્બ્યુલન્સનો ખડકો ખડકો લાગી ગયો છે, કારણ કે એક બાદ એક એમ્બ્યુલન્સ અહીંયા આવી રહી છે. દસથી પંદર એટલે આમ જોવા જઈએ તો વીસ લોકો જેટલા લોકોએ આજે આ આ બટાકા પૌવા ખાધા હતા. અચાનક જ તેઓને વોમિટિંગ થતાં તેઓને સારવાર અર્થે અહીંયા એસએસજી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. સમ સર્વપ્રથમ વાત કરવામાં આવે તો આખી સમગ્ર ઘટના જે પ્રકારે સામે આવી છે, મળતી માહિતી મુજબ જે પ્રકારે ઘટના સામે આવી છે તો ફતેગંજ પોલીસ સ્ટેશનના સામે સૂર્યનગર જ્યાં બૂથ પર આ બટાકા પૌવાનું વિતરણ કરવામાં આવ્યું તે સમયે આસપાસના આ મજૂર વર્ગના જે બાળકો છે તેઓ આ બટાકા પૌવા ખાવા પહોંચી હતા અને ત્યાં અચાનક જ આ ઘટના સામે આવી છે. એટલે જે પ્રકારે આખી આ ઘટનાથી તંત્ર પણ હવે દોડતું થયું છે. તમામ જે બાળકોને અહીંયા અત્યારે સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં લાવવા માટે આવી રહ્યા છે. દસથી પંદર જેટલા બાળકોને અહીંયા લાવવામાં આવી રહ્યા છે. આ બાળકોને અહીંથી જે મારા કેમેરામેનને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે બાળકોનો વિભાગ છે, પીડિયાટ્રિક વિભાગ, ત્યાં પણ સારવાર માટે મોકલવામાં આવી રહ્યા છે. આ મજૂર વર્ગ Vadodara મજૂરી માટે આવ્યો હતો ને આજે સંભાવિક છે કે આ જે મતદાન મથકો હોય છે, મતદાન મથકો પર જે ચૂંટણી એજન્ટો બેસતા હોય છે તેઓના માટે નાસ્તો મોકલાતો હોય છે. આ નાસ્તો કોણે આપ્યો છે, ભાજપે આપ્યો છે કે કોંગ્રેસે આપ્યો છે, એ સૌથી મોટો સવાલ છે. ત્યારે આપ જોઈ શકો છો અહીંયાથી જ અમારા કેમેરામેનને કહે છે બાળ રોગ વિભાગ એટલે બાળકોનો જે વિભાગ છે ત્યાં જે બાળકોને અત્યારે સારવાર અર્થે મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રશ્ન ઊભો થાય છે કે આ નાસ્તો કોએ મોકલાયો, કોણે મોકલાયો, કોના માટે મોકલાયો અને આ નાસ્તો મોકલાયો તો આ સારો છે કે ખરાબ એ જોવાની સ્વાભાવિક છે, તમામ લોકોની જવાબદારી છે, પરંતુ આ બાળકોને આ નાસ્તો કેમ આપવામાં આવ્યો એ સૌથી મોટો સવાલ છે. ત્યારે ફતેગંજ નિઝામપુરા વિસ્તારના આ મહેસાણા નગરના બૂથોની અત્યારે આ ચર્ચા ચાલી રહી છે. ત્યાંથી જે માહિતી મળી રહી છે, તમામ જે બાળકો છે, બાળકો ને ત્યાં આગળ આ જે મજૂરના બાળકો છે, બાળકો આ પૌવા, બટાકા પૌવા ખાતા જ આ ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી રહી છે. ત્યારે આ જે પ્રકારે એસએસજી હોસ્પિટલમાં તમામ જે બાળકોને લાવવામાં આવ્યા છે ને આ બાળકોને જે ફૂડ પોઈઝનિંગ અસર થતાં અત્યારે તંત્ર દોડતું થયું છે અને તમામ જે બાળકો છે એ સારવાર અહીંયા એસએસજી હોસ્પિટલમાં લઈ રહ્યા છે. સવાલ એ છે કે આ જે નાસ્તો છે, નાસ્તો કોના તરફથી આવ્યો હતો, કોણે આપ્યો હતો અને આ બાળકોએ કેવી રીતે આ નાસ્તો આરોગ્યો, એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.